પાદરા શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા આયોજિત pagpada sang pavagadhની વાટે રવાના. શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા આયોજિત પાદરાથી pagpada sang યાત્રા દર વર્ષે પાદરા નગરમાંથી પ્રસ્થાપન કરતો હોય છે. સતત 26મા વર્ષે પાદરા નગરમાંથી વાજતે ગાજતે માઈ ભક્તો યાત્રા સંઘમાં જોડાયા હતા. મહાકાળી માતાજીના રથ સાથે પાદરાથી pavagadh માટે પગપાળા યાત્રાળુઓનો સંઘ પાદરાથી પ્રસ્થાપન કર્યું હતું. પગપાળા યાત્રા સંઘ પાદરાથી pavagadh પ્રસ્થાપન ના પૂર્વે પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પાદરા ખાતે માતાજીના ધજાનું પૂજન કરવામાં આવ્યું હતું. પાદરાથી pavagadh પગપાળા યાત્રા સંઘ અને રથનું પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પ્રસ્થાપન કરાવ્યું હતું.
પાદરાથી મહાકાળી માતાના મંદિર pavagadh સુધી pagpada sang એ શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. સતત 26મા વર્ષે આ સંઘ અત્યારે પ્રસ્થાન કરી રહ્યો છે. આજ રોજ પાદરામાં તેના શોભાયાત્રા સ્વરૂપે જશે અને મંગળવારના રોજ pavagadh ખાતે મહાકાળી માતાજીના મંદિરે ધજા અર્પણ કરવામાં આવશે. આ સંઘ ખૂબ જ જૂનો અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ પગપાળા યાત્રામાં જોડાય છે અને મહાકાળી માતાની જય સાથે, જયઘોષ સાથે આ સંઘ આવતીકાલથી પ્રયાણ કરશે.
શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા 25 વર્ષથી જે પાદરા પગપાળા pavagadh સંઘનું આયોજન કરવામાં આવે છે, 25 વર્ષ પૂર્ણ કરીને આજે 26મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે.
કેટલા દિવસથી અહીંયા?
લગભગ એક મહિનાથી તૈયારીઓ ચાલુ હતી.
અને ક્યારે જશે?
કાલે 22 તારીખે આપણે અહીંથી નીકળીશું અને 24 તારીખે pavagadh ધજા અર્પણ કરીશું.